નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, ગોળ અને લસણનો આ એક એવો નુસ્ખો છે જે તમને સો વર્ષ સુધી નિરોગી પણ રાખશે, કમજોર સ્વાસ્થ્યને પણ લોખંડ જેવું મજબૂત બનાવી દેશે. મિત્રો, શું તમારે તમારા હૃદયને સ્ટીલ જેવું મજબૂત બનાવવું છે? શું તમારે પાચન ક્રિયાને સુદૃઢ અને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવી છે? તો મિત્રો, તમે આ વિડીયો તમારા માટે ખાસ છે. મિત્રો, શું તમે જાણો છો કે આપણા રસોડામાં પડેલી માત્ર બે વસ્તુઓને જેની આપણે ભાગ્યે જ કદર કરીએ છીએ, તો મિત્રો તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. હા, હું વાત કરું છું ગોળ અને લસણની. સામાન્ય રીતે આપણે આ બંનેને અલગ અલગ રીતે જોતા હોઈએ છીએ અને વાનગીઓમાં પણ અલગ વાપરતા હોઈએ છીએ. પણ શું તમે ક્યારેય કલ્પના કરી છે કે જ્યારે પણ આ બંને એકસાથે મળે છે ત્યારે તે તમારા શરીર માટે કોઈ જાદુઈ ઔષધિથી કમ નથી હોતું? અને આ બંનેનું સંયોજન તમારા હૃદયને સ્ટીલ જેવું મજબૂત, પાચન ક્રિયાને સુદૃઢ અને રોગ પ્રતિકારક શક્તિને અજેય બનાવવાની ક્ષમતા ધરાવે છે. પણ મિત્રો, મને ખબર છે કે તમારા મનમાં એક મોટો પ્રશ્ન હશે કે આ બંનેની તાસીર ગરમ હોય છે, તો તેનું સેવન કેવી રીતે કરવું? શું તેનાથી શરીરને નુકસાન તો નહીં થાય? તો મિત્રો, આજે આ વિડીયોમાં હું તમને આ દરેક સવાલોના જવાબ વિગતવાર આપીશ. સાથે જ મિત્રો, તમને તેને લેવાની એક એવી ખાસ અને અનોખી રીત પણ તમને બધાને જ જણાવી દઈશ, જેનાથી તમે કોઈ પણ ઋતુમાં તેનો સંપૂર્ણ લાભ લઈ શકશો. મિત્રો, કોઈ પણ આડઅસર વગર. તો ચાલો તમારા સ્વાસ્થ્ય માટે આ એક મહત્વપૂર્ણ જ્ઞાન યાત્રા શરૂ કરીએ. મિત્રો, આ વિડીયોમાં આપણે આ સંયોજનના વૈજ્ઞાનિક ફાયદા, તેને લેવાની સાચી રીત અને કયા લોકોએ તેનાથી સાવધાન રહેવું જોઈએ તે વિશે આપણે વિગતવાર ચર્ચા કરી લઈએ. આ માહિતી તમને માત્ર સ્વસ્થ નહીં પણ લાંબુ અને આનંદમય જીવન જીવવાનો રસ્તો બતાવશે. મિત્રો, આપ સૌ જાણો જ છો કે અધૂરું જ્ઞાન નુકસાનકારક હોય છે. માટે વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક નાની વિનંતી કે જો તમને આ વિડીયો ઉપયોગી લાગે અને તમને લાગતું હોય કે આ માહિતીથી કોઈને લાભ થઈ શકે છે, તો કૃપા કરીને તમારા કિંમતી સમયની માત્ર થોડી મિનિટો કાઢીને જ આ વિડીયો અંત સુધી જોજો તથા વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો, સગાવાલા અને દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો પહેલા આપણે આ બંને વસ્તુઓના વ્યક્તિગત ગુણોને સમજીએ, જેથી તમને ખબર પડે કે તેમનું સંયોજન આટલું શક્તિશાળી શા માટે છે. લસણ. મિત્રો, લસણ માત્ર એક મસાલો નથી પણ એક કુદરતી દવા છે. તેમાં એલિસિન નામનું એક શક્તિશાળી સંયોજન હોય જે લસણની તીવ્ર ગંધ અને તેના મોટાભાગના સ્વાસ્થ્ય લાભો માટે જવાબદાર છે. એલિસિન એક શક્તિશાળી એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ એજન્ટ છે જે શરીરને અનેક પ્રકારના ચેપથી બચાવે. આ ઉપરાંત લસણમાં સલ્ફર તત્વ પણ હોય, જે શરીરમાંથી ઝેરી પદાર્થો બહાર કાઢે. ગોળ. મિત્રો, ગોળ માત્ર મીઠાશ માટે નથી, તે આયર્ન, મેગ્નેશિયમ, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજોનો કુદરતી ભંડાર છે. આયુર્વેદમાં તેને લોહી શુદ્ધ કરનાર અને પાચન સુધારનાર તરીકે ઓળખાય છે. તે શરીરમાંથી ઝેરી તત્વને બહાર કાઢે અને લીવરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. જ્યારે લસણનું એલિસિન અને ગોળના એન્ટીઓક્સિડન્ટ્સ એક સાથે મળે છે, ત્યારે તેમની અસરકારકતા અનેક ગણી વધી જાય. આ સંયોજન શરીરમાં એક શક્તિશાળી પ્રતિક્રિયા ઉત્પન્ન કરે, જે અનેક રોગો સામે રક્ષણ આપે છે. આ સંયોજનના ફાયદા એટલા બધા છે કે એક વિડીયોમાં તે બધા સમાવી શકાય તેમ નથી. અહીં હું તમને તેના પાંચ સૌથી મહત્વના અને અદ્ભુત ફાયદા વિશે જણાવીશ. નંબર એક, પાચનતંત્રને સુધારે. પેટની દરેક સમસ્યાનો રામબાણ ઈલાજ. આજે મોટાભાગના લોકો પેટ સંબંધિત સમસ્યા જેવી કે ગેસ, અપચો, કબજિયાત અને એસિડિટીથી પીડાઈ રહ્યા છે. લસણ પાચન રસના સ્ત્રાવને વેગ આપે છે, જેનાથી ખોરાકનું પાચન ઝડપી બને. બીજું બીજી બાજુ છે ગોળ આંતરડાની ગતિને સુધારે છે અને પાચન તંત્રને મજબૂત બનાવે. આ બંનેનું સંયોજન લેવાથી પેટ હળવું રહે અને તાજગી અનુભવો છો. નંબર બે, હૃદયને સુરક્ષા પ્રદાન કરે. હૃદયરોગથી બચવાનું કવચ. આધુનિક જીવનશૈલીમાં હૃદયરોગ એક ગંભીર સમસ્યા બની ગઈ છે. લસણનું એલિસિન લોહીમાં ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલ ઘટાડીને સારા એવા કોલેસ્ટ્રોલને એટલે કે એલડીએલને વધારીને હૃદયની રક્ષા કરી શકે છે. બ્લડ પ્રેશરને પણ નિયંત્રણ કરે છે. ગોળમાં રહેલા પોટેશિયમ અને મેગ્નેશિયમ રક્તવાહિનીઓને આરામ આપે છે, જેનાથી હૃદયના ધબકારા નિયમિત રહે. આ નુસ્ખો હૃદય માટે એક કુદરતી ટોનિક સમાન છે. નંબર ત્રણ, રોગપ્રતિકારક શક્તિમાં વધારો. વારંવાર બીમાર પડતા નથી. કોરોના મહામારી પછી આપણે બધા સમજી ગયા કે મજબૂત રોગપ્રતિકારક શક્તિ કેટલી જરૂરી છે. લસણના એન્ટીવાયરલ ગુણો શરદી, ઉધરસ, ફ્લૂ અને વાયરલ ચેપથી બચાવે છે. ગોળમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ રોગપ્રતિકારક શક્તિને બૂસ્ટ કરે. આ કોમ્બિનેશન શરીરને અંદરથી મજબૂત બનાવે છે, જેથી તમે વારંવાર બીમાર નથી પડતા. નંબર ચાર, ઉર્જા અને હિમોગ્લોબિન. વધારે થાક અને નબળાઈને કહો બાય બાય. જો તમે આખો દિવસ થાક અને નબળાઈ અનુભવતા હોય તો આ નુસ્ખો તમારા માટે કુદરતી ઉર્જાનો સ્ત્રોત છે. ગોળ આયર્નનો સમુદ્ર ભંડાર છે, જે શરીરમાં હિમોગ્લોબિનનું સ્તર વધારીને એનિમિયા એટલે કે લોહીની ઉણપ જેવી સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે. ખાસ કરીને મહિલાઓ માટે, જેમને લોહીની ઉણપ હોય, તેમના માટે આ નુસ્ખો એક વરદાન સાબિત છે.
પુરુષોમાં શારીરિક નબળાઈ દૂર કરવામાં પણ ખૂબ જ અસરકારક છે. નંબર પાંચ, શરીરને અંદરથી શુદ્ધ કરે. ડિટોક્સિફિકેશન. સ્વસ્થ ત્વચાનું રહસ્ય. આપણે બહારથી તો શરીરને સાફ કરીએ, પણ અંદરથી શુદ્ધ કરવું જરૂરી છે. લસણ અને ગોળ બંને શરીરમાં ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. તેઓ લીવરને સક્રિય કરીને લોહીને શુદ્ધ કરે, જેનાથી માત્ર આંતરિક સ્વાસ્થ્ય જ નહીં પણ ત્વચા પર સકારાત્મક અસર જોવા મળે. મિત્રો, હવે આપણે જાણીએ કે આ સંયોજન સાથે સંકળાયેલી સાવચેતીઓ, લેવાની સાચી રીત, આ ભૂલો ક્યારેય ન કરવી. આ નુસ્ખો જેટલો ફાયદાકારક છે તેટલો જ તેને યોગ્ય રીતે લેવો જરૂરી છે. ખોટી રીતે ઉપયોગ કરવાથી નુકસાન પણ થઈ શકે છે. તો કોણે આ નુસ્ખો ન લેવો જોઈએ? એક, જો તમને વધુ પડતી એસિડિટી, છાતીમાં બળતરા અથવા તો પેટમાં અલ્સર જેવી ગંભીર સમસ્યા હોય. બે, કે શરીરની પ્રકૃતિ એટલે કે તાસીર ખૂબ જ ગરમ હોય. ત્રણ, ડાયાબિટીસના દર્દીઓએ આ નુસ્ખો લેવાનું ટાળવું જોઈએ. ગોળ શુગરનું સ્તર વધારી શકે છે. ચાર, ગર્ભાવસ્થા કે સ્તનપાન દરમિયાન કોઈ પણ નુસ્ખો અપનાવતા પહેલા તમારા ડોક્ટરની સલાહ લેવી ફરજિયાત છે. પાંચ, જો તમે લોહી પાતળું કરવાની દવા એટલે કે બ્લડ થિનર્સ લેતા હોય તો ડોક્ટરની સલાહ વગર લસણ ન લેવું. મિત્રો, હવે આપણે જાણીએ કે આ ગોળ અને લસણના સંયોજનને શિયાળો, ઉનાળો અને ચોમાસાની ઋતુમાં કેવી રીતે અને કેટલી માત્રામાં સેવન કરવું અને એ પણ જાણીએ કે આ સંયોજનને કેવી રીતે તૈયાર કરવું. તો વિડીયોમાં અંત સુધી જરૂર બન્યા રહેજો. નંબર એક, શિયાળો એટલે કે નવેમ્બરથી ફેબ્રુઆરી. શિયાળો એ આ સંયોજનને સૌથી વધુ લાભ લેવા માટેનો શ્રેષ્ઠ સમય છે. આ ઋતુમાં વાતાવરણ ઠંડુ હોય અને શરીરને ગરમી તથા ઉર્જાની જરૂર હોય. તમારે દરરોજ લસણની એકથી બે કાચી કળી અને દસથી પંદર ગ્રામ ગોળ એટલે કે એક નાનો ટુકડોનું સેવન કરવું. લેવાનો સમય સવારે ખાલી પેટે અથવા નાસ્તા પહેલા લેવું વધારે ફાયદાકારક છે. આનાથી પાચન શક્તિ વધે અને આખો દિવસ ઉર્જા જળવાઈ રહે. ખાસ ટિપ્સ કે લસણ અને ગોળ ખાધા પછી એક ગ્લાસ હુંફાળા પાણી પી શકાય. આનાથી પાચન ક્રિયા વધુ સરળ બને. જેમની શારીરિક થાક કે નબળાઈ વધુ હોય તેઓ આ સંયોજનને દૂધ સાથે પણ લઈ શકે. શિયાળામાં આ નુસ્ખો રોજ લઈ શકાય છે, કારણ કે તેની ગરમ તાસીર શરીરને ગરમી પૂરી પાડે છે અને શરદી, ખાંસી જેવા રોગોથી રક્ષણ આપે છે. નંબર બે, ઉનાળો, માર્ચથી જૂન. ઉનાળામાં વાતાવરણ ગરમ હોય, તેથી લસણ અને ગોળનું સેવન સાવધાનીપૂર્વક અને ઓછી માત્રામાં કરવું, જેથી શરીરને ગરમી વધુ ન જાય. તમારે લસણની અડધી કે એક નાની કળી અને પાંચથી સાત ગ્રામ ગોળનો ખૂબ નાનો એવો ટુકડોનું સેવન કરવાનું છે.
લેવાનો સમય: સવારે વહેલી સવારે ખાલી પેટે અથવા તો સાંજે સૂર્યાસ્ત પછી લેવું શ્રેષ્ઠ છે. બપોરના સમયે સખત ગરમીમાં તેને લેવાનું તમારે ટાળવું. ખાસ ટિપ્સ: આ નુસ્ખો લીધા પછી તમારે તરત જ ઠંડી તાસીરવાળા પીણા જેમ કે નાળિયેર પાણી, ફુદીનાનું શરબત, કાચી કેરી, બાફલો, લીંબુ શરબત કે છાશનું સેવન કરવું. આનાથી શરીરની ગરમી સંતુલિત રહે છે અને ઉનાળામાં તમારે દરરોજ લેવાને બદલે અઠવાડિયામાં બે થી ત્રણ વાર લેવું પૂરતું છે. મિત્રો, આ સંયોજનના સેવન દરમિયાન દિવસભર વધુ પાણી પીવું જોઈએ. નંબર ત્રણ, ચોમાસું, જુલાઈથી ઓક્ટોબર. ચોમાસામાં ભેજ અને વાતાવરણના પરિવર્તનને કારણે પાચન શક્તિ નબળી પડે છે અને રોગ થવાની સંભાવના વધી જાય. આ ઋતુમાં લસણ અને ગોળનું સંયોજન ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારે લસણની એક નાની કળી અને સાતથી દસ ગ્રામ ગોળનું સેવન કરવાનું છે. આનાથી પાચન શક્તિ જળવાઈ રહે છે અને વાયરલ ઇન્ફેક્શનથી રક્ષણ મળે છે. ખાસ ટિપ્સ: મિત્રો, ચોમાસામાં લસણ ગોળ ખાધા પછી સામાન્ય તાપમાનનું પાણી કે હુંફાળું પાણી પીવું સારું રહેશે. ચોમાસામાં પાચન નબળું હોવાથી આ નુસ્ખો આંતરડાને સાફ રાખવા અને ગેસ, અપચા જેવી સમસ્યાથી બચવામાં મદદ કરે છે. આ ઋતુમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોનો ખતરો હોય. લસણ અને ગોળનું આ કોમ્બિનેશન રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવીને આવા રોગો સામે રક્ષણ આપે છે. મિત્રો, હવે આપણે જાણીશું કે ગોળ અને લસણના આ સંયોજન તૈયાર કરવાની સરળ રીત. લસણની કળીને બારીક સમારી લો અથવા હળવેથી છૂંદી લો, પછી તેને ગોળ સાથે મિક્સ કરી સેવન કરો. તેનું સીધું ગળવાને બદલે ચાવીને ખાઓ, જેથી તેના પોષક તત્વો બરાબર મુક્ત થાય. યાદ રાખો કે દરેક શરીર અલગ અલગ હોય. કોઈ પણ ઋતુમાં આ નુસ્ખો શરૂ કરતા પહેલા તમારા શરીરની પ્રકૃતિ, વાત, પિત્ત, કફને સમજવી જરૂરી છે. જો તમને કોઈ અવગડતા કે અસામાન્ય લક્ષણ જણાય તો તરત જ તેનો ઉપયોગ બંધ કરી અને તમારા ડોક્ટરની સલાહ લ્યો. મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. વિડીયોને અંત સુધી જોવા બદલ આભાર.